તો અમદાવાદના ગ્રામ્ય વિસ્તાર વિરમગામમાં પણ મહારાજ ફિલ્મને લઈને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. વિરમગામ શહેરના શ્રી વ્રજચંદ્રજી તથા શ્રી રસિક પ્રિયાજી મંદિર વતી સંપ્રદાય અનુયાયીઓએ વિરોધ નોંધાવ્યો હતો. પુષ્ટિ માર્ગ વૈષ્ણવ સંપ્રદાયના અનુયાયીઓ દ્વારા ટાઉન પોલીસ મથક ખાતે લેખિત ફરિયાદ કરવામાં આવી હતી. મહારાજ નવલકથાના આધારે બનાવવામાં આવેલી મહારાજ ફિલ્મના ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચાડાતા સંપ્રદાય ભારે રોષ ફેલાયેલો છે. અનેક જગ્યાએ વિરોધ થઈ રહ્યો છે. ફિલ્મ મહારાજના પોસ્ટર અને ચિત્રો દર્શાવતા સંપ્રદાય લાગણી દુભાતા ફિલ્મના પ્રોડ્યુસર સૌરભ શાહ સહિત લોકો સામે લેખિત ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી છે.
આમિર ખાન દ્વારા જે રજૂ કરવામાં આવેલ મહારાજ ફિલ્મ છે, એમાં સનાતન હિન્દુ ધર્મની અને ખાસ કરીને વૈષ્ણવ સંપ્રદાયની લાગણી દુભાય એવા દ્રશ્યો અને એવા સંવાદો રજૂ કરવામાં આવ્યા છે. અમારા વૈષ્ણવ સંપ્રદાયના જે મહારાજશ્રીઓ છે, વલ્લભકુળના જે બાળકો છે, એમના વિશે પણ એલફેલ શબ્દો વાપરીને અમારી સંપ્રદાયની લાગણી દુભાય એવા પ્રયત્નો કરવામાં આવેલ છે.
पुष्टि संप्रदाय के लोगों को उन्होंने गालियाँ दी हैं, अभद्र शब्द बोले हैं और बहुत ही ख़राब किया है हमारे साथ।
आपकी क्या मांग है?
ये बंद हो जानी चाहिए, फिल्म नहीं आनी चाहिए। सभी को दुख होता है हमारे वैष्णवों को।